અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
કેટલે જવાનું?
એક કામ કરીએ, આ ખેતરમાં જઈએ આવીશું આપણે.
હમ
શું હતો આવે ખેતરમાં જઈએ ને, પેલા ગામડાવાળા બિચારા ખેતી વેતી કરતા હોય એને કોઈ મુલાકાત કરીએ.
ખેતરમાં જવું હે? હા, તો એવું કરો, હડો.
હા, સિટીમાં તો બહુ ફરી ફરીને થાક્યા. હવે તો મૂકો ને ખેતરમાં.
હા, બે આવું નહીં તમારે?
ના ના, મને લાગે હરખી રીતે ચલાવજો પાછા અહીંયા. તમે મને તો એવું લાગે છે ને કે લોચા પડશે.
એ હા.
તાણે શું આ આ બાઈક કેમ ડગ ડગ થાય છે શીખર? હા, માણસો જતા રહે એની યાર ઓમાં છે. ભાઈ ભાઈ ભાઈ, વાં ઊભી કરી દે.
હા.
ભાઈ ભાઈ, હોરી હોરી. જો મારી વાત પર,
હમ
આ બધા ગોમડાવાળા કાકા બરોબર, થોડું વ્યવસ્થિત બોલવા રાખવાનું, નકર ભાઈ યાર આ દંડા લેવા આપણે નહીં ઉભા રહીએ.
હા, કમ્પ્લીટ. હા હા, એ તો કોઈ વાંધો નહીં, તો એમ તો લાવ.
હો, પકડજો બરાબર, તૂટી ના જાય. પૈસા બહુ વાલ્યા છે એના.
અને ફોન ચો ફોન?
હા, ફોન તો હું આલું છું યાર, તમે હેડો હેડવાન કરો. આપણે પેલા ભેગા થઈએ ભાઈ, મોડું થાય છે યાર, રાત જાય. હેડો હેડો, એ રિપોર્ટર ઘણું બાકી કોમ છે યાર.
હા, તો એવું કરો, હડો.
તમે યાર શું હાવ યાર, તું હેડવાન કરીને ભાઈ, કોઈ નહીં ઉપાડવાનું યાર. હજુ વાર છે, આપણે પેલા કાકા જોડે જવાનું છે. તાણે બહુ પડતો નહીં પાછો. હા યાર, ધોકા ના ખવડાવે છે ના તો કોઈ ટકતો નહીં. હું તો યાર લઈને આવ્યો છું, એ બગાડતો નહીં ભાઈ, હજુ આપણે કોમ ઘણું બાકી છે યાર.
ના બગડાય, પણ આ બધું લેવું પડે યાર, શૂટિંગ બુટિંગ તો.
આ તને કોને મોકલે યાર? મેં પેલા મોર બોલાવ્યો, કીધું તને કોને મોકલે હોય યાર, આવડતું નહીં કોઈ નહીં. તાણ યાર આગળ હેડ ભાઈ, હેડ ફટાફટ.
એ બહાર ગયો હોય યાર.
તાણી ભાઈ, હા કાકા રે કાકા,
લે કાળી કાળી લે
હવે એમને હાલ પૂછવાનું પૂછવાનું છે આપણે, ઓમ ઓમ નહીં કરવાનું યાર.
લે રેખા,
એમના
તો પૂછો તાણ ઊભા થઈ રહ્યા હો.
લે આ તને ભાવે ને? હા સારું હો, લે કાળી લે
નોમ આલો કયું દૂધનું હાલે છે, બેરા નહીં તો એમના ગામડું છે યાર.
લે એ ગંગા, એ ગંગા લે લે લેતી જા, લે આ તને ભાવે ને?
ઓ કાકા,
લે જો તારા માટે હારી ચીલ લાવ હો.
કાકા ઓમ હેડા જ ગયા હતો.
આજે ભાઈ
શાંતિ રાખો.
આપણે ન્યૂઝનું નામ ખબર લેતી જા એમ કે આપણે
કયું ન્યૂઝ છે?
હા ખાઈ લે હો.
લેતી જા ન્યૂઝનું નામ ખબર ના કીધું, લેતી જા.
હા, લેતી જા ન્યૂઝ સાચા, પણ આપણે બોલવાનું થોડું વ્યવસ્થિત રાખજો ભાઈ.
હમ
તને કહું ને કે જો આ ભેંસો નહીં ઉતારવાનું, પેલા કાકાનું ઉતારવાનું છે યાર. તમે આ શું છે? તો કાકા આવો જરા, આવો આ બાજુ આવો.
હા ભાઈ
આવો, કેવું ચાલે કહો
મજામાં?
કાકા? અમે લેતી જા ન્યૂઝમાંથી આવ્યા છીએ, પણ લેવા નહીં, આ તો મારી ન્યૂઝનું નોમ છે, લેતી જા ન્યૂઝ.
કોઈ કોઈ લેવા એવું નહીં ભાઈ.
અમે બોલો, ખાવા નહીં કાકા, આ તો ભૂંગા ભાવનું છે.
એ
આનો તમે કિંમત વાપરી છે?
અરે મારા મને તો લોલીપોપ થઈ ગયા.
એટલે અહીંયા તમે કાકા શું છે આટલા દાડા છો કાઢ્યા છે તાણે?
અરે વાગશે ભાઈ, આ આખું કર નહીં યાર તારું.
એટલે તું શેઠી યાર ભેંસો આમ લાગ્યું છે અહીંયા તો મને.
એક કામ કર, પેલો ભેંસોનું લેજે તું.
ના ના, પેલા કાકા તમે આ ન્યૂઝનું કામ કરો.
હા તો કર.
જો આટલે રાખ, લાવો માઇક લાવો મારે.
લો હવે તમારે જે કહેવાનું કહેવા માંડો યાર. તમે રિપોર્ટ શું છે યાર, તમે બોલવા લાવ્યા છો યાર, મૂડો ઊભો રહ્યો કોઈક બોલો કહો અહીંયા આગળ યાર.
પણ રિપોર્ટર તમે હો યાર, હું થોડો હું યાર, હું તો મને નોકરી લાગે હું ખાલી નવો નવો.
પણ એક યાર
અલા ભાઈ બે ભાઈ એક જણા છે, પૂછવા પૂછવા નહીં યાર.
પણ એ બોલશે યાર, હું બોલી બોલી થાક્યો આખા હવારું બજારનું હું જ બોલ બોલ કરું યાર. હવે એટલું કામ ના કરે.
અલા એ મને પીને આવ્યો એવું લાગે યાર.
એટલે કાકા હવે બરાબર છે જે છે બરાબર, માણસો નવરા નતા ને એટલે આ ન્યૂઝ વાળો જ છે.
તે આપણે હવાન પકડી લેવાય યાર. અલા ભાઈ આઘું રાખ કઈ યાર.
એટલે ભાઈ ઉભો ન્યૂઝ વાળો જ છે, પણ એ કંટાળી ગયું છે આખા દાડા.
હા ભાઈ એવું ના ચાલે ને યાર.
તો તમે તારે વાંધો નહીં, બોલશે તો જે બોલો ચિંતા ના તમે બોલો ભાઈ. તમારે તમે ચાલુ રાખો, પગાર નહીં લેવાનો યાર. હા તમે ન્યૂઝ વાળા નોમ ખોવો છો યાર.
લાય ભાઈ, ના ના પકડું.
લો હાથમાં નહીં આલે તો હું પકડું. એટલે હું પકડું છું યાર, પણ તમે બોલો મેં તો તોડી નાખશો યાર તમે.
હા લા
આ હા હા ચાલુ છે ને.
હલો હલો, હા ચાલુ છે. મને
મારી વાત તો લગ્ન થઈ જાય તમારા ચમ?
લગન ચોઈ થાય કોઈ ભાવમાં વાત કહેજે ને ભાઈ.
એટલે આ ભાઈ અમે આજ અમે લગ્નનું ગોઠવવા નહીં આવ્યા કાકા.
અલા ભાઈ આઘું રાખ કઈ જાય તો.
આ તમારા ખેતરના એડા બેડા એ ઇધર કિધર બધું હોય ને એનું પૂછપરછ માટે આવ્યા છે.
હા
કે અમારી જે સપોર્ટ થાય કરશું તમારે. એ ભાઈ આખું રાખ કે યાર, તું વાય નહીં કરવાનું જે વાય કર ને યાર.
હા
વાય વાય મુઠે અડાડ વાય બરાબર.
લાય
કાકાની યાર ફોટો આવે બરાબર.
આઘું રાખ.
એટલે કાકા હું તો યાર હો પસ્તાવું અને લાઈન બોલો.
પણ આવા લવાઈ ગયા તારે.
એટલે હજાર રૂપિયા લોનજી કરી યાર, મારો મોણા નહીં યાર હજાર યાર.
અલા ભાઈ આઘું રાખ કર્યું.
એટલે સેટું રાખ ને ભાઈ તું એ યાર.
પણ યાર મોટો આવું જુઓ કે એમનું યાર.
તાણે ભાઈ દૂધ ઉતારવાનું ભાઈ ઘેર હેડવા માંડે, અમે હેડવા માંડે પણ કાઢી મેલો અહીંથી અમે તને તાણે યાર પૈસા હાલવાના મફત નહીં રહ્યા હું તને યાર.
હા હું તો શેઠો ભલો. આ પૂછો હડો,
આમ ભમેડા જેવો શું કરે યાર, કોઈ પોઈન્ટ સોટો આવ્યો છે બંબાનું
પૂછો હડો. કેમેરો ચાલુ, મારી બેજતી થાય, તમે પૂછવાનું ચાલુ રાખો.
કઈ બે ઇજ્જતી થાય.
તો
અમે ખોટા કાકા ઊભા નહીં રહેવા દે, આપણને ખબર પડે યાર. અહીંયા ટાઈમ વેસ્ટ થતા ભેંસો દોવાની છે.
અલા ભાઈ હેરતા થજો, તમે લડ લડ કરો છો યાર.
આ તો પૂછો.
ના ના કાકા એવું કશું નહીં, મારી વાત સાંભળો. તમે તાર જે તકલીફ હોય ને તમારા ભેંસો ગાયનું આ ઇધર કીધર ભાઈ શું છે તો ખાલી અમે કોને એ શું અંદર
જો ભાઈ મને કોઈ તકલીફ નહીં બરોબર, પણ મારા જો લગ્ન થતા નહીં બરોબર.
હમ
તમારા ભારમાં કોઈ વાત તો કહેજો બરોબર. જો હતા તો જો એક આ જો રેખા, આ કાળી, આ કોકિલા, પેલી ગંગા, એ બધી મારી છોડીઓ અને છોકરાને જેમ રાખો.
એ તમારે કોઈ તકલીફ નહીં ને?
હવે
તકલીફ તો ઘણી હશે
હા
અમારા રિપોર્ટર એમ ઘણા પૈસા, પણ એ પૈણેલા તમારે ચોથી મેળ પાડે.
કારણ એમ વાત એમ છે એટલે હું કોઈ બોલતો નહીં.
અલા, પણ તમારે પહેલા તો મારું તો મેળ પાડો.
પણ મારો કાકા મેળ પડ્યો નહીં તોય તમારે મેળ પડે
સારું યાર, ના પડે લાવ હું ભાઈ ભાઈ તને કહી દઉં તો એ રવાના થજે.
કઈ દે ને. હે લો થોડું બોલો ને, થોડું બોલો.
લાવ જો આ આઈડિયા છે મારા.
અરે અરે
હા જો પછી આ પાલક વાયો છે. લા ભાઈ હરખો રે કા
એટલે આ તો મૂળા જેવું લાગે કાકા.
તો લઈ જાય તાર ઘેર હટી દેજે મૂળા.
એટલે આ કાકામાં ઠેકાણ લાગતો હેડ નહીં ઉતારું. હેડ હે આપણે આગળ જઈએ તો ઘણા કાકા કાકા દોઢું દોઢું બોલે છે. એ તો હું હગાઈ કરાવવાનું છું.
અલા યાર તું મૂળાની બધી તો વાતો કરે, એડાની બેડાની.
હેડ જોઈએ તારે ના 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 પણ મારે નહીં એવું ના નહીં રિપોર્ટિંગ કરો.
અલા ઉભો રે ઉભો રે ઉભો રે. અલા ઉભો રે કઈ અલા ઉભો રે ને.
હેડો ના ના હેડ લે ભાઈ, હેડ ને તું લે તું તને લાવીને યાર મારે એટલે કોમ થતું નહીં.
અલા ઉભો રે અલા ઉભો રે અલા.
કોક કે હે.
શું કહેવાનું,
અલા ઉભો રે, આ થોડું લઈ જાઓ ને મારા, આ બધું લઈ જાઓ.
શું લઈ જવું?
આ જો આ એડા છે મારા.
હા
જો આ ભેંસોને ખાવાની ચીલવાઈ છે, આ મારી ભેંસો છે. અલા ભાઈ આઘું રાખ કઈ યાર.
ભાઈ, ઓમ રાખ ને, મારે નહીં ઉતારવાનું.
જો આ ચીલવાઈ છે, એડા છે, એડા મારા હું હારા થયા છે, બરોબર?
હા
મારા લાખ દોઢ લાખના એડા થવાના છે, બરોબર?
હો હો.
આ ચીલવાઈ છે, ચીલા ભેંસોને ખાવા માટે. આ ચાર ભેંસો ખરી ને રોજનું દસ દસ લીટર દૂધ આલે છે મારે.
એટલે કાકા તમારે તકલીફ થની છે એ વાત કરો
હા, તકલીફ મારે કોઈ નહીં, મારા બૈરાની તકલીફ છે.
તો નહીં મેળ આવે. હેડો હેડવાન કરજો.
અલા ઉભા લા, અલા
ના ના નહીં મેળ આવે.
અમાર રિપોર્ટર પોતે વધારે ને તમારો તો મેળ આવશે.
મારું ના ના મારું તો તો મારું જ જોજો.
અલા ભાઈ તમારે જાઓ, તમારું બોધો તારે, તમારું ના બધો કોઈ નહીં.
હેડજે ભાઈ.
સારું સારું હેડા.
જો જો ભાઈ લખા, આપણે એરંડાની માળો ઉતારવાની, બરોબર?
હા હા
હવે કાલથી તું આવી જજે અને આ બધી માળો તું વેણ લેજે, બરોબર?
હા, બરોબર
આ હું તને ખાલી સ્પેશિયલ મારું ખેતર બતાવવા આવ્યો હતો કે આપણું આ ખેતર, બરોબર?
બરોબર. અને કેટલી વારના ઉતારે?
ઉતાર્યા બે વખત ઉતાર્યા, આ ત્રીજી વખત તારા, બરોબર?
બે વાર ઉતારે એમ?
હવે તારા ઉતારવાના.
હજી બે વાર પોણી માગ, હજી પોણી માગે થોડું આવ્યું
હા, પોણી તો આપણે કાલ જ વાળવાનું.
એમ ને?
હમ
સારું, ઉતરી જાવ, વાંધો નહીં. માળો તો સારી બેઠી હે, એરંડો માપનો હ, માળો સારી હે, પણ અમુક અમુક ડોકા હુકાઈ ગયા હો.
હા, તો એ તો પોણી પાવાનું એટલે રેડી થઈ જાય કમ્પ્લીટ, બરોબર?
બરોબર. હા તો વાંધો નહીં, આપણે ચાલુ કરી દઈએ હેડો. હો, કાલ લાવી દઉં.
હો કાલ, હવે કાલથી.
કાલ એક બે મજૂર બીજા લેતો આવું હું.
હા તો વધુ નહીં, બીજા બે મજૂર લેતા આવજો.
હો, એટલે ઉતારીએ ને આપણે. હો, કેટલા વીઘાનો આ તમારે ખેતર સાથે?
હા હા, આ પાંચ વીઘા, હા અમારું પાંચ વીઘા.
પાંચ વીઘા એમ ને? બરોબર.
હો
તો એરંડા થાય એવા લાગે સારા.
હા, સારા થશે.
હા, ચાલો હું તો બે હા તો હું તો.
હા તો તમે જઈ આવો. હો
હમો હેડકે યાર, તને તને તો યાર હું કઈ કઈ થાચ્યો યાર, મારે તને ચોથી કહેવાનું હોય યાર.
હા, પણ આ એડા એડાની જોવાના પાક બાક.
એટલે હમણાં તગેડી મેલો ભાઈ તને. યાર તું તો માથે પડ્યો યાર, તને લાવીને તો મારે આબરૂ કાઢી યાર. હું યાર એટલે કાકા જોડે આવું કરાવું, મારા મોઢા ઉપર આખો તો ઉતાર ઉતાર ચો કરે છે યાર. તું બધા જોયો છે કે નહીં યાર ઉતારવા તાણે? હમ હેડો બંધ કરો આમ તોડે અમને મોબાઈલ ને ફોબાઈલ બધું અમે બંધ કરી દે. ના હમ યાર સીધો આમ થોડો વ્યાજથી ખેડ દઉં, હેડવા રાખ ને યાર. આમ થોડો આમ કહો આવો હેડો યાર, આમ જૂની ઢોવા જેવો યાર. તાણે તું કોઈના માટે યાર બધું કરી. હા લે યાર હાથ લઈ લે તું યાર. લે તું તો મારા પર હાથ મેલાઈ યાર તો જા ઇમ્પ્રેસ તો જો મારી યાર. તાણે શું નહીં તો તાણે ઇમ્પ્રેસ નહીં હાથ મેલવાની જગ્યા છે તાણે શું નહીં તો. જો આર્યા આર્યા જો ખેડૂત. આવો આમ છો, રોમ રોમ મજામાં છે ને?
હા બોલો, ચોથી આવ્યા તમે? હો રોનો, ચોથી આવ્યા હો, મજા એકદમ.
લેતી જા, ન્યૂઝમાંથી આવ્યા છીએ અમે.
હા, કઈ ન્યૂઝ લેતી જા.
લેતી જા.
આ શું બાપા?
એ તો બધું તમને નવાઈ લાગે.
એ તો હા, અમાર સાહેબ થોડા પ્રશ્ન પૂછે ને તમારે જવાબ આલવાનો.
આ તો લાવો લે માઇક હાલકી
એવું એમ? હા તો હાલ દઈએ ને જવાબ. બોલો.
માઇક ચાલુ જુઓ પેલા.
ચાલુ ચાલુ, તમે લાયા ચાલુ જશે ને.
હા હા બરાબર. હવે હું એમ કહેવામાં આવે કે ઓમ રાખવાનું છે યાર, હું મારું નહીં ઉતારવાનું.
બોલ.
હું ખેડૂતનો આપણે જવાબ લેવાનો છે જાણે.
બોલો.
એટલે આપણે એમ પૂછવાનું છે કે તમારે કોઈ તકલીફ આ જીવાત બીવાત કોઈ ઈડામાં આ છે તે છે ઇધર કીધર આ કેવું ચાલે છે કોમ ધંધો તમારો? આમ આમ કોઈ તકલીફ જેવું નહીં ને હોય?
બસ બધું હેડી જાય, લગારે કોઈ તકલીફ નહીં.
લગ હા,
હવે એરંડામાં જીવાત પડે તો હું જીવાતની દવા લાવી દઉં.
તો દવા બવા લાવો છો ને વ્યવસ્થિત?
દવા બવા બધું કમ્પ્લીટ, હારી હારી એકદમ સ્ટાન્ડર્ડ દવા લાવું.
એટલે આમ દવા સારી આવે છે કોઈ એલોપેથી છે કોઈ કહેવો તો કહેજો. એમ નહીં એટલે તમે પૈસા ખર્ચો, સ્ટાન્ડર્ડ દવા ના મળતી હોય તો અમને વાત કરજો.
ના, દવા કમ્પ્લીટ આવે. મેં એકવાર સોટી હતી ને તો બધી જીવાત મરી ગઈ હતી.
એટલે આ તો આને મારે શું કરવું યાર, હું તો કંટાળ.
આ તમે ચોથી અંગાત લઈને આવ્યા યાર.
એટલે પણ આ શીખર ચોથી આવ્યું છે ને, હું લાવ્યો આપણે મારી વાત બરોબર.
હા બરોબર.
હવે મારો માણસ છે નહીં, હવે ખોટું ના લગાડતા, અને આદત પડી ગયો આમ મોઢામાં આમ કરે છે આખો દાડો, બરોબર.
એવું છે એમ?
હવે આવડતું કોઈ છે નહીં.
ઓહો
હવે કે મારે શીખવું, પેલા ભાઈએ વળી આને મોકલ્યો, એટલે મારે તો માથું ખાઈ જોઈએ.
બરોબર.
મને લાગે મારા આ બધું આ ચાર્જિંગ બધું કરેલું છે પણ ડિલીટ મારવું પડશે યાર.
એમ નહીં, આ કે અમારે ઈયળ નહીં, ઈયળ તો પોતે લઈને બેઠા હતો.
એટલે હવે તમે યાર તાર શું આમ રિપોર્ટ યાર
હે રઘુજી,
હા, એ તો હવે વગડામાં રહેવાનું તો એ તો રહેવાનું.
કાઢવા નથી યાર તાણે.
હવે
પણ આટલી બધી યાર તમારા ઉપર ફરે ને તમે કહો અમે દવા નાખીએ.
તમે મજૂર, મેં કીધું કે કાલ હું મજૂર લેતો, તમે તો મજૂર લઈને આવ્યા બધા તો.
આ મજૂર નહીં, અરે રિપોર્ટર છે બરોબર.
એટલે આગું પૂરે તું પેલા ખબર પડે.
હે
આ આ બે જણા ન્યૂઝમાંથી આયા છે.
એ આડે ને લગ વેલે.
હા, આ શેનો દોડ્યો હે?
મારી વાત સાંભળો,
એટલે આ તમે પાછા પીને આવ્યા છો તો ભાઈ તમારા ભાગમાંથી હું કાઢી નાખી છો.
હા, ના બીજો નહીં, મસાલો ખાધો મેં તો યાર.
તું આમ હરખો આમ હરખો આમ આટલે ઉભો રહે યાર, તું આમ આમ રાખ, આમ
મસાલો ખાધો પાકું.
મસાલો ખાધો.
આમ રાખ, આમ અને હમું રાખ. આ જો બીજો તારા જેવો જ લાગે છે. અરે ભાઈ અહીંયા આવો.
હમ મને પૂછો, હું મજૂર જ છું. એટલે મસાલો ખાધો.
એટલે તમે બે જણા ખરેખર રિપોર્ટર છો?
લે પણ તાર હું તાર ડુબલે તા જોતા નહીં યાર, ટોપી બોપી પહેરી છે યાર.
આમાં બોલો, આમાં આમાં બોલો,
તાર હમો બોલો કે યાર તાણે યાર.
હા ભાઈ, દારૂ પી ગયા એ કોઈ ખબર પડતી નહીં.
હા એ ભાઈ ભલે પી ગયા, ચિંતા નહીં. તમે તાર બોલો, હું નહીં યાર. તમે તાર મને આમાં બોલવાનું, તમારે એને નહીં કહેવાનું કોઈ.
શું બોલવાનું આમાં? શું બોલવાનું?
આમાં શું બોલવાનું? પણ તકલીફ અમને કોઈ જાતની તકલીફ છે નહીં.
તમારે જે તકલીફ હોય બોલો ને, એટલે અમારે અંદર એટલે કોઈ સહજ નહીં તકલીફ.
પહેલી વસ્તુ તો બરોબર, કોઈ જ તકલીફ નહીં.
આપણા ઉતારવાના નહીં યાર, તકલીફ જ છે ને.
એટલે આ
હું આ બધી જમીનનો માલિક છું બરોબર.
હા
હવે મને કોઈ તકલીફ છે નહીં. જે તકલીફ પડે એ
પણ મારે તકલીફ છે યાર, મારી તકલીફ તો જાણતા જ નહીં તમે યાર.
હા તો પણ આ માઇક છે ને, બોલો ને પ્રભુ, તમે યાર જે બોલવું હોય બોલો.
જો
આ માઇક પકડીને બોલો, એમને એમ નહીં, સરખું પકડજો, તૂટી ના જાય.
હું આ ભાઈનો ભાગ્યો હું, આ ભાઈનો ભાગ્યો હું હોવે, પણ કોઈ વધતું નહીં મારે.
એવું છે એમ? હા હા હા, કશું વધતું જ નહીં.
ના, ભાઈને બહેરું નહીં લઈ આપતા રહ્યા આ ભાઈ અમારા.
એવું છે એમ? કોણ?
તે પણ ચોથી વધે. આખો દાડી જેમ હું પૈસા આપું એ ભાઈ પી જાય છે,
એટલે આ એવું છે.
ના પીતો નહીં, હું લગી નહીં પીતો.
તો પછી ચોથી વધે. હું નહીં પીતો, જૂઠું બોલે.
લા ભાઈ માઇક પેલા મને હાલ રાખી. હા તાર જે વાત કર્યો કર.
પીવો તમે
હા, પીવું હેડો, પેલા શેટરમાં મેલી છે અડધી વધેલી.
થેલી બેલી પાવો પીએ પણ આ ટોપી વાળો યાર સાલ જ મિલતો નહીં, મને ચેડે છોડતો જ નહીં.
ટુકડાના સ્ટેન્ડ પકડાવો કે બરોબર. હમ હેડો, લાવ હું પકડું.
કે આજે તમે કે પાણી પાણીને આવું ભાઈ, કે ભાઈને પાણી, કે ભાઈને પાણી પાણી એમ કહો કે
તમે આ ઓરલા શેઠે પડી હો, ઓરલા શેઠે.
પડી.
હમ પેલા શેઠે પીટા.
હો શેઠ, હું આવું હો.
ચાલ એવું હા આ તો આલી યાર.
હું પકડું, હું પકડું.
આ ભાઈએ કીધું કે તોકાણ પેલી ઈયળો પડી ને તો હું જોતા આવું.
હા પકડજે લે ભાઈ.
જોવા યાર એમને.
એટલે આ પીવા છે ભાઈ.
આ ભાઈ પીવા યાર.
નહીં પીધો યાર.
એટલે આ પેલા આ ભાઈ પેલા આ ભાઈને મોકલાવી કે હું લેવા મોકલાવી એ જોવા
એ તો પેલા શેઠે પેલું પડ્યું પેલું
હવે મને શું ખબર આ બે જણા શિકાર
હેડ છે ભાઈ. એ ના
ઈયળ ઈયળો જોવા જાવ તો હું પકડું યાર.
શું કરે.
પણ ના ના એ પકડું લાવજે ભાઈ.
ના, હું પકડું.
એટલે આ ભાઈ ના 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 દો યાર.
તમે જતાવ, તમે મહેમાન મહેમાન તમે જતાવ.
હું
તમે બેહો, મારા ઉપર વિશ્વાસ નહીં યાર.
થોડી મેલો થોડી મેલો ને યાર તમે. હેડ લ્યા ભાઈ, હેડ છે ભાઈ. તું લાજી ધૂળ કે આવા નવા યાર મળે જોન તો હેડ મારે નહીં ઉતારું ન્યૂઝ હેડ ને.
તમે યાર કોઈક મોણે તો હારો વ્યવસ્થિત લાવો હંગાત.
એટલે પણ યાર હું શું કરું યાર, મારે તો રૂપિયા હાલવાના છે યાર.
હા, કેટલા પૈસા કર્યા તમે?
તાણે મારે તો આખા મહેનત માથે પડે આખા દા.
ઓલા મોટાવું નહીં યાર.
આમ જોતમ પડી ગયો લ્યા. હે ભૂખ લાગી છે શું?
પેલો કોક બેઠો છો.
હવે છેલ્લો રિપોર્ટ લઈ લઈએ બરોબર.
હા,
ભૂખ નહીં લાગી ને?
ભૂખ તો લાગી છે તાણે યાર. તમે ખવડાવ્યું કોઈ કે પોણીએ પાયું નહીં, ચેડા લઈ લઈને ફરો યાર.
લે કાળ ઉઠા તે તો બધે રિપોર્ટ બગાડ્યા મારા. હેડ સોનું માનું તાણે
રિપોર્ટ બગાડ્યા હોય તો શેઠ કને બનાવ્યા તમને?
તાણે તું આવડ
એ બાપરે બાપ,
કોક મરી ગયું લાગે.
ના બરો.
કોણ મરી ગયું કાકા?
લે ભાઈ રોહિત ને અમે આ છીએ ભાઈ, શું તકલીફ? કોણ મરી ગયું તો?
મરી રહી ગયું. મારા એરંડા બધા બગડી ગયા.
એટલે દવા વાવજે.
પણ નાવા જઈ વાળા ભાઈ પૈસા ખાવાનું હું આખું ભરે મારા મારા એ હું હારી.
આમાં બોલો.
હલો હલો, માઈક. હા, તો કેમેરા તો મારી બકા રાખો.
વાહ એટલે ફોકસ કેને લાવ્યો?
Focus focus. Hello hello, કોણ? હલો,
કોણ નહીં યાર, તારે એડા બેડા બગડી ગયા હોય એના વિશે ક્યાં થોડું.
હા હલો, અમારા એડા અહીંયા બગડી ગયા, તમે ફટાફટ આવો અને આ એડા અમારા હમા કરો, અને જો તમે નહીં આવો તો અમારા અમે ખાઈશું આખું વરસ.
ફોન નહીં કાકા,
તો હલો, તો આઈ તમે વિડીયો નહીં ઉતારતા મારો?
એટલે આ બગડી ગયું બગડી ગયું બગડી ગયું યાર, દવા બવા છોટો તાણે યાર.
દવા સોટી તોય ઈયળો પડી બધું બગડી ગયું ભાઈ.
તાણે તું એ યાર ઓ કઈ રોવા બેસી જાય, અમે ચમક્યા યાર. તાણે વળી કોણ લે હમો બોલ ભાઈ, હમો બોલ યાર તું.
ના ના, એવું કોઈ નહીં, પણ પણ તમે હું કહું કીધું નહીં તમારા લોકોને કે બધી જીવાતો પડી પડી બધું બગાડીને જતું રહી, નહીં આવતી કોઈ દવા કોમમાં.
એટલે કોઈ દવા કોમમાં આવતી જ નહીં. એક કોમ કરીને પૂરા ભગવાન ઉપર વિશ્વાસ રાખ,
ભગવાન ઉપર તો કેટલો વિશ્વાસ રાખું, માતાજી ઉપર વિશ્વાસ રાખું ને જેટલી રમેલો મોની એ પણ કશું થતું નહીં, બધું બગડી જાય.
બધું બગડી જ જાય ને. તું અભાગ્યો લાગે યાર તાર તાણે દિલ દિલથી એડો આવ્યો નહીં યાર.
હું અભાગ્યો નહીં,
એટલે હોય નહીં રાખવાનું યાર.
દિલથી કોમ કરું હું દિલથી કોમ કરું ભાઈ, તોય આવું થાય છે તો અમારે શું કરવાનું? અમારે ગરીબનું કોણ છે બોલો?
મરી જાવ પાર આવે. શું કેવું હે?
લો વાહ ભાઈ, એવું કરવાનું
તો પછી કાલ લેતા હો પણ કે બધું મુંબઈ મળી જાવ. રામ બોલો, રામ બોલો ભાઈ, રામ.
હવે તો અમે કંટાળ્યા ખેડૂતો. હેડજે ભાઈ, હેડ ને હેડવાન કર નહીં યાર. તું એ મારે નહીં મેળાવે યાર.
એ
તે તારો અભાવ આવ્યા છે જેથી હોય હવે જોથી આ મુહૂર્તમાં ત્યાં દખા કર્યા છે.
નહીં, રૂપિયો રૂપિયો નહીં, રૂપિયો નહીં.
પૈસા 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 આલી જાઓ.
પૈસા પૈસા કોઈ ના મળે, અમે જે છે એ બધું બરાબર.
આ રહ્યું જો, બધા એડા બગડી, એનું તો કોક આલો.
આખો છે જરા આખો છે એડા બગડી જાય માલ જોવા. હવે આવા એડા થયા છે ફર્સ્ટ ક્લાસ નહીં યાર. રોઈ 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 ઘર કરે યાર તું તો.
નહીં આલા, ના ના.
તાણે ભાઈ
એ તમે પેલું વિડીયો મદદ નહીં કરતા? પેલું વિડીયો વાયરલ થાય એવું તો કરો કોક.
હમ હોવે.
તો હાલો.
પણ અમારી ચેનલ હમણાં નવી છે એટલે અમે સબસ્ક્રાઈબર વધે એટલે તમારો વિડીયો અમે મેલ દેવું.
હા, આવું તો થોડું હોય તો પછી
આ તો કોઈ હતા નહીં એટલે અમે બે નવરા હતા તો અમે
તો તેલનો બાટલો ને ઘઉંની બોરી તો હાલો, વધારે નહીં તો.
જો આભળ મારી વાત, હું તો કહી જ દઉં આને.
કહી દો કાલ પાર આવે.
હા,
આ શું જફા જો ફળે મારી વાત.
હા.
અમે કોઈ રિપોર્ટર બિપોર્ટર છીએ નહીં.
તો હું ચરવા આયા?
એટલે અમે પ્રેક્ટિસ લેવા આવ્યા છીએ ઓની આ બધી પ્રેક્ટિસ ચાલુ હોય.
પ્રેક્ટિસ લેવા આવ્યો?
એ મારવા નહીં માર
આલુ પ્રેક્ટિસ.
ઓ ઓ કાકા,
લે, તારી પ્રેક્ટિસ કાઢું અહીંયા. તારી પ્રેક્ટિસ કાઢું અહીંયા.
લે, એ મારી વાત હોભળ.
લા નહીં કરું તારો નોકરું, લે પકડ બધું દોડિયા બોડિયા.
એટલે આ તો શીખવું, એટલે શીખવાનું હતું. આપણે તો મોટા રિપોર્ટર છીએ યાર.
ભલા નહીં શીખવું.
તાણી ભાઈ લે આજે આજે સોનું મારું થોડું
આ લે ભાડાનું કૂતરું કૂતરું બધું પહેરાયું હોય.
અલા એ મારા માટે બહેરું બહેરું હતો જોજો લા.
અલા કશું નહીં, જોકે એ પાર આવે.
લે હેડવાન કર.
અલા એ મારા માટે બહેરું જોજો લા.
લે અમે અમે તો શીખતા હતા યાર. શું આ તો
અલા શીખવામાં શીખવામાં મારા માટે બહેરું જોજો લા કોણ છે?
હા એ તો ડોસી હારી હશે જોયું છે.
પોતે વાટો તમારું પરિણામ છે.
એટલે પડ્યા છે પડ્યા છે.
લે યાર યાર.
અલા જોજો લા મારા માટે બહેરું લા.
મારા પાટણની કહે ચર્ચા.